એ સતગુરુ તમે મારા કરણહાર, હે હેલો રે હો બરો જાનારા.
હું આખો દાડી ભજન ગો ગો કરો છો મોટા ભાઈ?
તું મારા જેવડો છું, હું ભગત છું તે ભજન ના કહું તારું કહું લે.
તાણ આ ભગત તો હોકર આપણા લેબુ બધો પાચો તે પડી ગયો છે, થોડો થોડો આવેલો તે
તો કાલ ના હોય તો મજૂર લાઈન વેણાઈ દે બધો.
વેણાઈ દઈએ, પણ પૈસા લાવો મજૂરીના, એમને વેણાય છે.
તો તું શું કરે છે? મજૂરના પૈસા તો આલી દે, પેલા મજૂર તો લાય.
આ પેલસાઈ તે ભૂંડે લેબુડી મેલી તે લેબુડી પડી છે ભૂઈ.
એટલે ભૂંડે લેબુડી બેને હું લેવા દે? તે ભૂંડે લેબુડી મારી લે.
એ શીખ કોઈ મય કા હું ના દાટી હશે તે કાઢવા.
કોને તારા કાકા દાટ્યું છે?
મને હું ખબર, તમારે મારો કાકો એક છે, હું કાકો કાકો કરી રહ્યા છો.
હવે તને કઈ જ્યાં હોય તો
મને કીધું હોત તો સારું હતું કે.
તે બધો લેબુ ભય ધર્યો છે ને,
ઓહો, મેં થોડો થોડો જડ્યો.
પાકી ગયો છે.
ઓહો,
આ તો કાલ મજૂર કઈ વેણાઈ દો.
હા.
એટલે કાળુભાઈ
હા,
એડું જોજો
જવડાય એવું છે. ઓહો, પેલી બાજુ જોઈજો પાછા કોઈ હોય ના.
હેડો એ નહીં એમ તો અત્યારે તો ખરાબ બપોરે કોને છે લે?
એ વાત સાચી છે, ધણી ઘેર પડ્યું છે.
તાને
અલ્યા, શું થયું? જોઈજો, મત બત ના હોય ન ઘેર જા, ડોશી ઓળખીએ નહીં કે આ કયો આયો ફૂલી ગયેલો.
વાત સાચી છે, એની બીક લાગે છે તારે. ઓ બા, તઈ ઓછું બોલવા નાખો, માપનું કરો છો.
એવું તો અત્યારે કોઈ ના હોય,
હોય તો
હોય તો હુક થઈ જાય.
એ બસ જાહુ.
આમ હેડો કે હવ,
હોય. એટલે હા, કાળબા હારો હારો લેજો લે.
એ વાત સાચી છે.
મોટો મોટો હોય ને, હા, પીરો પીરો એવો લેજી.
પીરો પીરો, હા વાત સાચી.
શું કીધું? એ કોયલો ના લી પાછો.
કોહેલો ના લે, કોહેલો શું કરવો છે?
ઓ નકે મારે તો કેવું પડી જશે લે આ શરબત તો પીવાની.
એવું મારે ડોશીએ મોકલ્યું છે મને તો.
તાને મને ખબર છે, તારો તો ડોશીનો ત્રાસ છે.
ડોશીનો ત્રાસ જ છે કે શું કરીએ,
અલે આ તારી ડખો કર્યો, હવે હું કરશું?
શું કરશું તમને ખબર.
લોચા મારે બાર હોમું ના રેવાય.
વાત સાચી છે. આમ જતા રહી
કોઈ તો જગ્યા નહીં, ઓમથી ઓમ ફરીને ફિલ્મમાં જવું પડશે.
લેડો તા.
બોલ્યા વગર હેઠ. અરે જલ્દી.
નાથુ, આજ તો ઘેર જઈને ખાસા બધો લેબુ લેજો ને શરબત બનાવવો છે.
હા, મારે તો ખાસી બધો લઈને ગંજમાં વેચી મારવા છે.
એવું હોય?
હા,
હા, તો મારે આ તો આખી ખોદલા બે ખાસી બધી ખાસો શરબત બનાવીને પીવો છે.
તે તો શરબતના લેટવા છો.
એટલે શરબત હારો લ્યા, એસિડિટી ના ઉપર. આ પેલી બુરી ઓમે પેલી ઓમ જાઉં. આ પડી, આ પડી પાછું.
અને સોમભાઈ,
બોલો.
આ પેલા બે હોઢા હતા ને કણું ખાવા પડી રહ્યા છે.
એ નકોમાં લે પડી ગયા ઓમ હેડો લે. કઈ વોટા
કોઈ લેવા ખાવા કોઈ ના, ખોટા પડી રહ્યા. લે હેડો આપડે.
બે વોઠા જોઈ જા ને તો લઈ પીધા પા. હા તો પેલું મોટું લેવું પડી લઈ લે. કને તો પેલા બે ડોહા દે ને એ હાથમાં ગયા તો ગંજમાં ભરાવાનો લાયક નહીં લેબુ ભાવ. ઓવે ઝડપી કર. અમે
આ પડી બીજું.
તો પડી લાય ને.
આ લાયો.
હા તો હતા
લે હું કરો છો હેડો કે કેટલો એને છે?
અલી લેબુ લેતા ક્યારે
હું તો તઈને જ મન તો તઈને જ જડ્યો.
આપણે બે અદલા બદલા કરવી છે?
ના ચાલશે, માર તો મોટો લેબુ છે લ્યા.
એક જ કીધું તાન. અલ્યા મેલું બાધોર.
ઉભું રહીને કાઢવા ઉભા રહી ના લે આ મૂર્ખા.
હા
અરે તારી અરે બે હોય તો થયા હે.
અલ્યા પેલા બે અલે બોલે
પાછો હે પાછો હે પાછો હે
શું સારી બે એટલે માર તો નહીં વાકું નમવું હલકતો.
પાછો પાછો.
આમાં લેવું એમ થાય કે આમાં
હવે એનું તો શું તારા ગંજમાં ભરવાનો, મારો થોડો ભરવાનો.
એટલે સોમા દોડતો પેલા કોક આવે છે.
એટલે દોડ લે હેતનો માલિક થયો લે.
એટલે ઝાકલે પેલો મારશે.
એટલે કોઠા હલે હાથા લે.
બોલે આમાં ઘાટ ઘાટ
અલે
એટલે આ તો જસુભા
અલે એને નાથ્યો ને શું લે?
એટલે જો સોમભાઈ ના તો હોય શું કર્યું છે લે?
બોલો
એ ઉભો રે માર લેબુ.
સાવધાન વેણી છે.
તાર ભાઈ આવું હે
હા
હું
ચોરી કરી ને તમે?
કોઈ નહીં, આ તો કોકડા હતા.
જો જોમફળ લેવા જતા
ચોરી કરી
તારું
પેલા કાપલામાં પેલી મકા નહીં
ઓવે
કોને વાયા તો જમફર
તાને વાય છે લે.
અરે ભાઈ જ નહીં
તભાને વાય તો શું કામ છે? વાત કરી રહ્યો છું તે
આપો કઈક ચાખવા
એક આલો એક
નહીં.
તું બતાવજે
પેલા તઈ બતાવ.
બતાવજે.
આમાં કીડો
આપો બતાવજો.
એ એટલે હવે આપણે જીવા લે રે
અમારા આમ આ સંતરો, આ સંતરો જો
લેબુ ચોરીને આવ્યા છે આ તો.
ઓવે લે
તહે લેબુ ચોરવા આવ્યા હતા?
આ નામ અલગ.
મોટું છે લે.
તહે લેબુ ચોરવા આવ્યા
તમે લેબુ સોરવા આવ્યા હતા?
ઓવે
હતા? અને હું તો મૂર્ખો છે બીવડાવો છો અમન.
અમે છો બીવડા
તો એમાં બીવરાવો છો.
અલ્યા હું ભલા આદમી તને હું વળી તન જોઈને ના હું તય મન જોઈને ના હો છો.
વાહ
હેડજો હેડજો તને કોઈ બોલ્યા વગર હેડ.
હેડ
કેટલો લાયા છો લેબુ તને?
બે.
હું એક
આમ તો લાયા છે લે હેડજો બી રાખ રાખ વેનની કોઈ ભાડા ના એવી ના આપણ છે
એ બુદ્ધિ આપવું છે તીવન.
ઓહો અમે નહીં ને બધી
આપણ ની ધરવાઈ લ્યા તાને હાલો કર્યા કર આ પાછો.
એવું છે? એ હા પેલા નાચ્યો ખરાઈ ના રે.
નહીં ખડાવ.
એ ઊંઘેરા કને હેડ કેમ પેલો ઓટો મારતા ગોમના બધા ચોર લેબુ લઈ જાય.
હમ
ઉઠ હેડ, જા ઓટો મારતા મોય.
જઉં છું
લેબુ પાકે છું પાછો અસલ લેબુ નો ભાવ વાપરી જાય. ચું લેબુ છે, ગધા લેબુ છે. તા ઓટો મારતા માં કોઈ આવ્યું હોય તો અને ટોકો પાર આવે તો કોઈ આ ગધા લેબુ લઈ જાય તો લેબુ નો ભાવ વાપરી તું એ જરદા હેડ.
જઉં છું.
અને જઈ ટોકો પાર કોઈ આવ્યું હોય તો આ તો બોધી બોધી લેબુ એ લટકાઈ દઉં.
રાત્રે આવજો પાછા. હા હા, કોટા વાગે છે લ્યા.
તારવા શું વાગે?
યો બા, માથા વાગી મને.
લેબુડી એમ કોટા જ વાગે.
હમ માથાજી હું શું કહું કરું ભાઈ?
શું કેવું? એ એ એ પેલે લેબુ હતું ના હજુ ઉપર હજુ હજુ
ઉભો ઉભો. આપણે એટલે આપણે ભાઈ આગળ પાછો લેતી યાર તો આમાં ચેતે હું લૂંટો કાઢવા આવ્યો છો?
અલે ઓ ભાઈ,
એટલે એ
ઓ ભાઈ, બંધા.
લ્યા, આ ભાઈને ભૂંડે મારે હું
હાટલે દે, હાટલે દે.
અલે પગ ફસવાનો છે મૂર્ખો,
ઉપરની નેકળે તો ગાઢું.
મૂર્ખો મોઢું દબાવે છે પણ પગ નહીં જોતા.
બંધ બંધ
એટલે લેબુ મો લે અરે હઈ કાઢો કે અલે નાખ્યા
નહીં નીકળતો આ તો.
અરે એ પેલો આઈ જાય તો પેલો લોચા પડશે.
લેબુડી ચીર, પેલી લેબુડી ના બે ફાડ્યો કઈ ના હોય તો ખેંચ.
નહીં થતું લ્યા. નહીં લે ડખો કર્યો છે પેલો મૂળ ધણી આઈ જાય તો પાહોટી નાખવાનો.
એટલે હું કરશું લે?
ઓહો
એ ભાઈ લે
ઓહો, જો કે આ ગધા લેબુ ખાવા હોય આયા છે આર્યા છો સોના છો લે.
એ પગ તો કાઢો.
ઓહો, પગ તારો હોલે મોય.
અલે
અને આ પેલો ફૂલ્યો છે કે તો મેકલ્યો છે એટલે આ ફૂલ્યો ઓય આવજે. ચાલ ચાલ, લે આ ચોર વાય છે લે, તું તો રાખડી છે લે.
અલે પગ કાઢો,
સોના છો લે, ઓય ફારો
હું તો
આને બૂમ પાઈ પગ કાઢવાય.
લેબુ લઈ ગધા લેબુ છે, તને ભાવ ખબર છે?
અરે મોલે હું
મેકી દે નક્કી એકી ફરા લફ દે લેબુ ગોસી કાઢો તને. ઓ
અલે પગ કાઢો કે લે
હું છે ભાઈ?
તું તો આ રાખડી છે ફૂલ્યા કોણિયા કોતરા તું તો ઓય એકલા થઈ દેખાતું તને.
પગ કાઢો.
ચોર વાય છે.
આ હેરા કોણ છે?
ઉભો થા તો તે હાલ્યા
અલે હું તો તાર પહાડ આવતો તો,
આ આ ભાઈ ને
સોના છો તઈ
તાર
આ ભાઈ
આ
પહાડ આવતો તો.
અમાર કન
રાડ પાડી દે. હું પેલા શેરીમાં જતો હતો તે પટી મારી બતાવવા આવ્યો તો.
અલે તમારા પાસે વેચા તો લેબુ લેવા આવતો તું.
હું કહું હું થયું ભૂંડ ને પાડે હું ઓ હું
વેચતા તો લેબુ લેવા તો લેબુ લેબ જાવ, આમ રસ્તો છે લે, હું ગપ્પો મારું છું.
હું ભાવ છે લેબુનો?
હ
અરે લેબુ નો ભાવ નહીં કરવો, તું બંધા ચોરી કરવા આવ્યો છો લેબુની.
ચોરી નહીં કરી મુએ તો એ
અમે એવું લે ચોરી કરી એટલે માલિક, અમે એવું વિચાર્યું હતું કે લેબુ વેણી પાછા ઈવન પાન જઈએ કે તો ડાયરેક્ટ વજન કઈ પૈસા લઈને જતા રહીએ.
ઓહો,
ઓહો, તમારે વેણવો ના પડ્યું.
તને ખબર પડે છે આ લેબુ વેણી વેણી તમે ઓના વિવાહ કરવાના છે મહારાજી, તને ખબર છે? અને તમે લેબુ ચોરી જો, આ એક ગધા લેબુ, આ ગધા લેબુ,
અલે પણ એ ફોઈનાર તો હક રે કુવો હોડો તવાનું હું વધો છે પેલા તમે
આ તો એક એક થાપના કરાક છું હું, મારું ઓણ તો લેબુ ઘોસી ગાલું કે થાપું હોવે.
ઘુસી ગાલો ઘુસી ગાલો
અમ અમ અમન થાય છે લેબુ લઈને આયા હતા એનો
એ તો તમે આવી જાય ને કે આ આવ્યો ને તો ફૂલ તો અમે દબાઈ ન હોત પાછા.
તો તમને ખબર નહીં કે ફૂલ્યા ચેડી
ભમાઈ ગયા
ઓ પાછા હા, એટલે જ તાન
કોણ ઊભું છે? હેલો લે, હેલો પેલા બધા હેડો
લેવા
નકર ફોલનાર તો તો રહેવાનો નારો જ પાછો
આગળ દોડો, લઈ લે બધા પાછળથી લઈ લે.
લેવા આ
મારા
એ લઈ ગયો છે.
ચોરો.
કાળીઓ ને બાળીઓ ને લેબુ હાલતા કી. હેલો ઓય આવો.
આઈ છી.
હોમું બોલજે ના પાછો, તું તો ચોર છે ને હોમો થાય છે.
અલે વધારે બોલ બોલ ના કર ને કે હું તો લમડો નહીં મેલ્યો તારા
લે
અલે એક મેલ્યું તો હમણાં તો
મને પાછો.
આ વાઈ લાવજો હાલ, નકર મેં હાલ આપકાવું છું.
લેબુ લે ભેગું કરજે.
હા એટલે ફોઈનાર મેલ કે લે હું તું તું ઈ
તું રવા દે લ્યા, તું આખો દાડો તું એ પડી પડ્યું રહી છે.
અલે
વાત કરી
બે લે ભોબે મોતે આવ્યો છે તારું
લે મોત મોતો લાવો કે
મોછો
મોતો હોય, હું મારા ઘેર મહેમાન ગતિ આવ્યો છે, વિવોમાં આવ્યો છે ને હાપકાવું છું હમણાં.
હું કોઈ મારા વિવાહમાં આયા છો તમે?
હોવે. બે ભોબે
તું તો હોઢો છે તારે બી અમુ શાળવા આવું હું.
ગોઠાના લગન હોય મારી
ભોબે લે.
બંધ તો કોઈ હાલ નહીં મેં નહીં.
હું નામ છે લે તારું લે?
સુમભાઈ
સોમભાઈ. કોને નામ પાડી લે આવું લે?
યો કાકાને પાડ્યું, યો કાકાને પાડ્યું છે નોમ.
મને શું ખબર હતો? તમે જોવા જતા
ઓન કાકા એ
મને ખબર છે લ્યા.
તારા કાકા નોમ પાડતા આવડે છે લે? હા, હજી પાછો ચેવો બોલે છે એટીટ્યુડમાં?
મને શું ખબર હતો?
હા, એટીટ્યુડમાં બોલે છે લે તું? હા, તું હજી મને જોયો છે કદી?
તો તો એટલું
મને ઓળખ્યો તો તું એ?
ના ના
હા, નહીં ઓળખ્યો? તારી કેરો બાજી નો ખો રવા દે, જે મરી જે મરી જે. લાય લેબુ લાય, ગધા લેબુ લઈને હેડ્યા છે. ગળ્યું મધ લેબુ છે, તને ખબર છે? તાશી તો કદી તારા ડોહાએ નહીં ખબરાયું હોય. ઓહો, હું નામ છે તારું?
નાથુ.
નાથુ. અરે વાહ, દોડા બગલા જેવા દેખાઈ રહ્યા છો ને તમે તો.
બિઝનેસમેન છે.
અલ્યા બિઝનેસમેન તારા ડોહાએ કદી કર્યો તો તું કરી છે લ્યા? હા,
આ આ રજા હતી.
હું રજા હતી કે રજા હતી તો તારા ડોહાએ લેબુ ચોરાને કીધું તું લ્યા? હા, રજા હોય તો ઘેર ઊંઘ લ્યા. હે, ઘેર ઊંઘ લ્યા. હા, ઘેર ઊંઘ આમ તાકજે, ઘેર ઊંઘ, ઘેર ઊંઘ લ્યા.
લે બસ બસ મરી જાય લે.
પેલા પા પાઘડી પહેરે યાર.
લા લેબુ લાય, લેબુ મારો બોલતો હોય ને, લે લે પકડ.
આ તો મારા છે યાર.
ધોતિયાના હેડામાં લેબુ ગાલ્યો છું મને તો.
ઓવા.
હું નામ છે લે તારું?
સારું.
કાળું.
ઓવા
ઓહો, કાળું જંબુ. હા,
તું તને કેવો છે?
તું તો આખું કાળું રે કાળું, મારા જેવો તો છે લે.
તું જોતા ખરો પેલી લેબુડિયામાં રહી રહી લેબુડ જેવો થઈ ગયો છે તારું.
અને તું તાર ચોરી કરી કરીને કાળા ઝોંબા જેવો નહીં થઈ ગયો? બે આમકુ બે આમકુ બે વધારે બોલ્યા ચા નહીં લાવતા બે આમ.
ચાલ આવો ઓય, ચાલાતી છે ડોશી.
અલે અલ્યા, એનું તો ડોશી છે.
અલે હાય હાય, ઓહો, બે બે વાટા છીએ તો નહીં.
બે બે હોઠા છે.
તારા કાકા ચા મેલાયો છે હોય હે?
અલ્યા, તે મેલો કે
અને કોનું કીસ લ્યા હોતા તું લ્યા? હે,
તું તાય હોઠા જ છો.
ખબર પડે છે લ્યા? ખબર પડે છે?
આમ તો તું જિંદગી હોઠો રે જા.
આ હાથ નહીં હથોડા છે પાછા, તને ખબર નહીં, તારું પહોળું ઉજી જુદું થઈ જાય. એ શું છે લે તારું નામ લે?
બોલ કે તને ઈશ્યો.
મારું નામ શીરાનું શાક ના થાય ને જસુબાની વાત ના થાય લ્યા.
હે, આવું તારા કાકાએ ડાયલોગ મારવાનું કીધું તું કે ઈ જઈને મારજે તું લે? હે,
અલે એ
એવું મારવાનું કીધું તો ડાયલોગ તને કે તું લેબુ ચોર છે એટલે આવું ડાયલોગ મારજે લે.
એ હું છે હું છે
અલ્યા બંધ થાકી લ્યા, બંધ થાકી. આમ હું છે હું છે હું છે એટલે આમ
અલે મારા ઉપર ભલે એક તો કુલી વાગી છે.
ચંપા
હું આમ છું તું લ્યા?
તો જો
હે,
એ લાફો હનો મારી રહ્યો છે.
તું ચોર છું, તું ચોર છું, ઓછું બોલ.
હું એ લેબુ લીધું છે.
બેસા પાછો, નક્કી હેડવાથી હમણાં હાલ નક્કી તોડી નાખો તારા ટોટિયા બોટિયા. બેસા ભાઈ,
આ લેજો.
ચોર છું ને વળી શીરાનું શાક ના થાય. આ તારા કાકાએ કદી શાક કર્યું તું લે શીરાનું? હું ગપ્પો મારે છે
તે કદી શીરોય ભાર્યો નહીં હોય.
તાણી.
માં તો કોઈ બોલવું જ નહીં.
હવે આવશે લે કદી હોય?
ના.
હા, હું ના લે? હા, એ હું નામ છે લે તારું?
સોમભાઈ.
સોમભાઈ, નામ ભૂલી જવરા છે મગજ ભાઈ.
અરે ઓલું કીધું ને તું શું ભાઈ નામ.
લાવજે લે ધોકું, લાવજે તું. ખબર પડે છે તને? હે, તને આજ તો તમારા બૈડા ખોખરા કરી નાખો. ખબર પડે છે? અલ્યા.